જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, હે મારા ભગવાન, મારી માની છગાના. ના ના, આ 3 મહિનાથી ધંધો ખોરતો તો, 3 મહિનાથી ધંધો ખોરતો તો કે પૈસા શોથી કમાવું, પૈસા શોથી કમાવું. ના ના, હા, એક ભાઈ બને સરસ મજાની સલાહ દીધી કે દેશી ઘંટીનું પડ્યું લેતા હો. શ્યામ કે તમારા ગામમાં ઘંટી 2 કિલોમીટર આગી છે, કોઈને ભૈરાવવું હોય, કોઈને મગ ભૈરાવવા હોય, કોઈને તુવેરો ભૈરાવી હોય તો તમારા ઘેર આવીને 5 રૂપિયા લેવાના. બસ હું તો રોજનો 50 ગ્રાહક આવું તો મારે તો પૈસા પૈસા થઈ જાય. તારે હું બસ અહીંથી બૂમત પાડવાની મારી માની છોકરા એવું આમ કરી. અલ્યા બાપા, આમ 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 રાગ રાગ દળી દેવાનો. એ ચાલો ચાલો ચાલો, જેને તુવેરો ભૈરાવી હોય, જેને ઘઉં ભૈરાવા હોય, જેને મગ ભૈરાવા હોય, જેને દોત ભૈરાવા હોય. ના, દોત બોત તો ના ભૈરાય ભાઈ. આને હું મારી માની છોકરા મોજે દરિયા.
બા, હું લાયા છો?
ઓ બલશંગ, ઓય હા, ઓય હા, હા બધામાં ઓ ભારે.
હું છે ક્યાં? હા, મજામાં. હા
તું તારા મારા ભાઈબંધ તને વાપરો રૂપિયા 2 રૂપિયા આલ્યો, પણ આખા ગામમાં જઈ જઈ કહી જાઓ વાઘુબા દેશી ઘંટીનું પડ્યું લાયા છે, જેને મગ ભૈરાવા હોય, જેને તુવેરો ભૈરાવી હોય તો વાઘુબાના ઘેર જવાનું, ગામમાં જવાનું બંધ.
હા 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 હા
2 કિલોમીટર
હા. અંદર છે કે પાછા દળવાનું કહી દઉં.
ભૈરવાનું, ભૈરવાનું યાર.
હા, ભરવાની એકલું.
ઘઉંની ખીર બનાવવા, ઘઉંની ખીર બહુ બના ગે એ ઘે બનાવી હોય, મગ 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 ભરવા હોય, મગની દાળ બનાવ, એ મગ ભરવા હોય, તુવેરો ભરવી હોય, બાજરી ભરવી હોય તો મકાઈની એ તો બધા જઈને કહી દે વાઘુબા લાયા છે દેશી ઘંટીનું પડ્યું.
હા, ઘે. હા, મગની દાળ બને. હમ, બાજરીને ઘે બને અને મકઈ ની. હારું હા, હેડો.
<laughs> હા, અરે હા, 2-3 રૂપિયા વાપરવા બસ બેટા, ચોકલેટ ખાવા લ્યો.
હો, હારું, પણ મારા ફાઇનલ પૈસા ને. હા હા હા.
હા, હે લાયા લાયા દેશી ઘંટીનું પડ્યું. ઓહો, લાયા લાયા દેશી ઘંટીનું પડ્યું. દરવા વેલા આવજો રે, દરાવા વેલા આવજો રે. આ આયા એ આયા ગરાગો આયા રે. મારી માની છગન. હવે બસ વાકણ બેહી જવું છે તને પેલી લઈ બેઠા ને પેઢી, એવી રીતના કઈ બેસી જવાનું.
આ જો ઊંઘ ઊંઘ કરે છે રાત કે દાડાનો કોઈ ભોન છે? હોભળો. ના ના, ગોળો ને ગધેડો બધું વેચીને ઊંઘાય એવા માણસ છે.
બસ આખો દાડો ઊંઘ ઊંઘ જ કરવાનું?
હું સાલે ઊંઘવા દે કે મને હું સર
ના ના, ઘરનો કોમ ના હોય, મારે કેટલો કોમ કરવાના, થાકી જાઉં હું તો આખો દાડો દોડ દોડ કરીને.
હું જો કહું છું થાકી જા બે રક.
પણ પેલી દાળ ભેળાવા જવાનું છે, હવે 2 કિલોમીટર દૂર હું જાઉં ને પાછી આવું, 2 કલાક બગડા અવળા.
હું તો કોઈ જતો નહીં અત્યારે, જો જાય ખરા બપોરે.
તે હું જાઉં?
તું જા બધું કહું
ઘરનો કોમ તમે કરજો તાર હું જઈ આવું.
વધનાર બોધનાર જવું જતા રે.
કોઈને બાજરી બેડાવી, મકાઈ બેડાવી, દેશી ઘંટી આપણા ગામમાં આવી ગઈ છે.
અલ્યા કોણ બોલ?
મેઠાભા મજામાં?
અલ્યા છોકરા હું લાવ્યો વળી તું આ કોક બોલે છે બેન.
કોઈને આપણે બાજરી પહેરવી હોય ને અને મકાઈ પહેરવી હોય તો ઘંટી આવી જાય છે આપણા ગામમાં, દેશી ઘંટી.
હા હા તું લાવ્યો તાણે?
ના વાઘુબા નહીં એ લાયા છું.
હા હા
ઓવા એટલે હું ગામમાં કહેવા નીકળ્યો છું.
એવું?
2 કિલોમીટર સિટી હેડીને જવું પડે, તેનાથી બધા કઈ દો આખા ગામમાં.
ના ના બરોબર.
આ તો નજીક લાયા વાઘુભાઈ.
હા તે જતા આવો જો.
હા
હવ જતા આવો.
તમે કોઈ ભેળા છે?
એટલે આ મારા ડાળ ભેળાવી છે આ કે.
એની તો માથાકૂટ ચાલતી હતી તાર.
હા જોતા હેડો.
હા હા રે હો
હા હું કહું હા, કોઈને બાજરી ભેળાય, મકાઈનું ભેળું ભેળગાવ હોય, વાઘુબા દેશી ઘંટી લાયા છું.
લ્યો
સરસ છોકરો કોમગીરી સારી છો. સારું સારું.
લ્યો જતા આવો.
હા લાયણ હો નજીક હશે જ વળી જવું હેડ વળી.
હા ખટકા મારજો પાછા.
હા હા એમ છો બે રહેવાનું છું માં દળી નાખે એટલે પાછો તાણ
એ બલ્યાન તો મોકલ્યો છે, બલ્યો આખા ગામમાં કહી દે, ચિંતા જેવું નહીં. એ મગ ભેળાવા હોય, તુવેર ભેળાવી હોય, એ મગ ભેળાવા હોય, તુવેર ભેળાવી હોય.
અને અડદ બેડાવા હોય.
એટલે હા બેઠા ભાઈ, આવો આવો ભાઈ, આવો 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 આવો.
અલ્યા વાઘુભાઈ તમે આ લાયા ને આ મેં વાત હોપડીને જ મને આનંદ થઈ ગયો કયો.
એવું થોડા માટી ના પડો હો ભાઈ, પછી લાગી લેજો.
હા હા કશું હતું ના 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 એ તો ખબર પડે છે ને.
આ બધું રોજી છે મારી.
રોજી નહીં, તમે જૂનું વસ્તુ જૂનું ઉજાગર કરી તમે.
અને
તાણે
ભાઈ મેઠા ભાઈ હું વાત કરું, મને એવું થઈ ગયું ખારું ખરેખર બધું આ નવું નવું નીકળ્યું છે ઇલેક્ટ્રોનિક, એના કરતી કીધું જે વસ્તુ આ જૂની ખરી ને ભાઈ, એ તો વાત તો ભાઈ સવારે 4 વાગે મારા બાપો મારા મા ઉઠે ભાઈ, અને 4 વાગે તો કે આમાં ઘર ઘર સંભળાય ડરવા માટે સવારે વહેલા 4 વાગે.
હા ભેળવાનું આ તાણે આપણા દાદાઓ ને આપણા બધા એના લીધે શરીર ટકે છે.
હા ભાઈ હા, તમે જોવો ને ભાઈ, પેલું આપણે શું નામ પેલું ખોયણીઓ, પેલું કુત્તાય
હા હા ખોયણીઓ કહેવાય, ખોયણી
ખોયણીઓ આરું એક ગે એ વસ્તુ બધી અલગ હતી જૂના જમાનાની.
ગેમનું પેલે કરવા માટે. હા
ખરેખર એ બધી વસ્તુ ખોવાઈ દે એટલે મેં ઉજાગર કરી કે ભાઈ આપણે
હા ખરી વાત છે, વાત છે. અને આનું તો ભેળેલું છે ને મેઠું લાગે, મેઠું લાગે.
મેઠું લાગે, મેઠું લાગે.
વાત સાચી, વાત સાચી. લો મારા આટલું દળિયાલ જો, આ છે બધું દળવાનું છે, જે પૈસા તો લઈ લેજો,
કેટલું આટલું કશું 5 રૂપિયા છે આપણે કિલો 5 રૂપિયા, ચિંતા જેવું નહીં તમારો.
કશો હતો ને કિલો ને. હા હા
ઉભા રહો.
એ મારા વાઘુભાઈ, વાઘુભાઈ.
<laughs> ભાઈ વાહ, જવા ખાલી
હા, કમ્પ્લીટ હેડે છો.
જો કમ્પ્લીટ ને કદાર આને હું
હા હા, ખરેખર ખરેખર જબરું લાયા છો તમે.
એ હું તો કાગળિયા લખી લખી થાકી, એ હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં વસી.
હા,
એ હું તો કાગળિયા લખી લખી થાકી, એ હું તો થાકી, કાનુડા તારા મનમાં વસી.
તો થાકી તાર મનમાં નથી.
મારી માની છગન તમે ઉઠાવી ખાધું હેડો.
જબરું. હા, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સંમતિ દે ભગવાન.
પાવન સીતારામ. વાહ વાહ, ઓ સંપત્તિ દે ભગવાન.
હા વાઘુભાઈ, કમ્પ્લીટ દળાય છો.
હા હા ને ચિંતા ના કરવાની હોય યાર, કોમ આપણું રેડી જ આપણું હોય બધું.
હા બરોબર બરોબર, કમ્પ્લીટ. હા
તો લે આ જો આ બે ત્રણ દાડાથી ઘંટીઓ બંધ છે, આ ગામમાં શું દળાવા જવાનું? આ લાઈન મેં તો મોય મેલ્યું, એને બૂમો પાડી પાડે ને કોઈ ના. અરે ઘંટીઓ ચાલુ ના હોય શું દળાવા જવાનું? એક તો તાણ
કોઈને ઘઉં બેડાવા, કોઈને મકાઈ બેડાવી હોય, બાજરીનો લોટ કાઢવો હોય તો. હું ટીનાભાઈ, હવ શાંતિ.
શું છે બલજી? એટલે શોથી લોટ કાઢો છો?
નવી ગામમાં નહીં આવી દેશી ઘંટી આપણા ગામમાં?
દેશી ઘંટી લાઈટ નહીં એ છે દળવાનું કોણ લાવ્યું?
ઓવા હાચી પહેરવાની વાઘુબા,
અલ્યા સાચું કીધું તો મારા વળી આ બે દાડાથી લોટ થઈ રહ્યો છે ને એક તો આ પેલી વળી લોટની બૂમો પાડે છે, તે દળિયાલ છે રે એ કમ્પ્લીટ દળા.
સાચી વાત છે. હવ હવ હાચી હતા દડા જવાનું છે ને.
સાચું કે પણ અરે મારા લોટ નહીં યાર, છેલ્લા દાડે બે દાડે લોટ નહીં.
હા તો દાદા દડી કાઢશે રે.
વાઘુભા ઘેર સાચું કે?
ઓવા સાચી વાત છે.
હાલ જ જો હે આ ઘઉં યાર તો દહીણું દળાવાનું છે ને રહી ગયું છે બોલ.
બેઠા ભાઈ લે હળો, તમારે પૂરું
હા હા, લાવો તમે ભરિયા લોડો. કેટલા થયા વાઘુભાઈ પૈસા?
કોઈ 5 રૂપિયા જ બસ બસ
5 રૂપિયા? લ્યો તાણ 5 રૂપિયાની એમાં મેઠી ઘે ખાવા તહ, દાળ ખાવા તહ તાણ.
તો બસ. હમ લે આ લેજો જો, આ પથરો થોડો ઊંચો કે નાખી દીધું બધું, લેજો ટેકો કરાવજો થોડું.
લાવ, ઉભા ઉભા ઉભા. હા લો, ના આવે હું ભરી દોડો.
આ થોડો પગ આગળ રાખો, માટી આવશે. બસ દે હળો.
તમારે વળી સારું હેડી દો હમણાં ઘર.
બેઠા ભાઈ, વાર્તા ના ફાવે, ફાવે નહીં, ખોટું એનો થો.
હા લઈ લો લઈ લો. હા
આ બધું છે ને ડાયરેક્ટ નાખી દો,
તો જો હું કસ્તર ના આવે પણ
કશું ના આવે, રેડી થઈ ગયું હતું યાર, કટ્ટું સાફ હતું બધું. થોડું આમ રાખો યાર, ના રાખશો. હા, એ ઝાટકી નાખશી કા એટલે કમ્પ્લીટ થઈ જા.
હોવા તો ઘેર ડોશી કમ્પ્લીટ કરી દે. લેવાનો તાણ.
સારું,
હા, પૈસા તો પછી પોકાળું. હા, ચિંતા નહીં ને?
હા, પૈસા કોઈ ચિંતા નહીં.
હા, પછી
અરે મેઠાભા, દડાવા હતા ભેડા.
હા, અને ભેળ આવે તો ડાળે. હોવે.
હા વાઘુબા, કહું છું મારા ઘઉં છે તે દળિયાલ છો?
આવો ભાઈ. ઓહો, ધંધો જોમે બલ્યો જબર ફરતો લાગે ગામમાં ભાઈ, માની શકવાનું.
આ તો મને બોલાય કીધું અને આ તો માતો ગામમાં બે દાડ છો લાઈટ છે તે પાછો લોટ વગર છે બે દાડોથી.
હા, એવું ઘઉં દળવાના છે લોટ?
ઓહો ઘઉં એટલે એટલે મને દળી જાય.
સારું સારું, કશું વાંધો. અલ્યા ભાઈ, અત્યારે ઘેર લાઇટોની ઘંટી થઈ જઈશ, લાઇટ જાય કોઈ નક્કી ના હોય, બરોબર છે?
હમ ઓહો, ઉપરના ભૂસે મરી લાઈટ ના હોય તો.
હા, તું તને તારા બાપાના બાપાને બધી ખબર હોય.
હા,
એ જમાનામાં તો બધા ઓનથી મેઠું લાગે યાર, લોટ બોટ બધો લોટ લાગે તો મેઠા લાગે.
એવું
આ બધા જમાના જતા રહ્યા ને, તો હું ઉજાગર કરી ગયા બધું.
એનો સ્વાદ આખો અલગ આવે.
અલગ સ્વાદ યાર. લ્યો તમે જુઓ ખાલી.
ના ના, સારું કરી હેડો. એવું
હા, તમે જુઓ તો ખરા. હા, ચાલુ થઈ જુઓ દરવાજો. જુઓ, આ દળી જા ખાલી વારમાં. હા, આ ડબલ રાઉન્ડ લેવો પડે આમ જવા ને.
ઓ
હા, આ ઘઉં થોડા છે ને ભાઈ, ઘઉંમાં ઘંટી ફળી નહીં કા તું બીજો ગ્રાહક છે એટલે હાલ વાર લાગે.
હા, ઓ ઓ ના ના, પણ સારું કરે. હું એ રોટલા ભેગો થયો
આવો ચિંતા કવાય નહીં તારા. આ ઘંટી છે ને ખહી જાય ભાઈ. આ ઘઉં ખરા કા એટલે.
ખાઈ જાય. ઓ વાહ વાહ, કાંઠા આવું થોડા.
હા હા હા, ઉભા થોડું યાર છે ને. હા હા, રેડી થઈ ગયો.
હા હા,
ઉભો રહેજે,
તે મોકો આગુ પાછું કરવાનું કરો કે તે થઈ જાય.
થઈ જાય થઈ જાય થઈ જાય, ચિંતા કરે નહીં, થઈ જાય, ચિંતા કરવાની જરૂર નહીં.
હા, કમ્પ્લીટ લ્યો.
કમ્પ્લીટ કા? જો નીકળ્યા કે ઘઉં?
વાહ ભાઈ વાહ, લ્યો. આ આવું તમે સપનામાં વિચાર્યું તો કાંઈ ના દળાય ને આ બધું થાય.
આ ઘઉં બહુ રાગ રાગ દળવા પડે. જો આ તો લોટ નીકળ્યો ના નીકળ્યો જોયું તો પછી કમ્પ્લીટ દળી જાય ભાઈ.
હા હા, ઓ કમ્પ્લીટ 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 કમ્પ્લીટ.
હા હા,
કોઈને ગામમાં ચણા બેડાવાય, વાટોણા બેડવા હોય, તિવેરો બેડવાય, આપણા ગામમાં દેશી ઘંટી આવી જાય છે ભાઈઓ.
અલ્યા ઓનલી શાનનો ધંધો ચાલુ કર્યો બલ્યા.
હા
હું વેચીશ લ્યા, હું વેચીશ તાણે?
હા, વેચ તો કોઈ નહીં. આપણા ગામમાં દેશી ઘંટી નહીં આવી.
દેશી ઘંટી?
હા, વાઘુબાને ઘેર તમને ખબર જ નહીં. હા, 4 વાગે હવારોનો વહેલા પગ 4 વાગ્યાનો ફરફર કરું છું હવારોના.
ના, કોઈ ખબર નહીં. તેમાં બોલવામાં તકલીફ પડે છે.
હોવા
ના ના, બાપડા એવું ખોટા કાઢી કાઢીને થાશ્યો હોય કે ના ના, એટલે તને રાખ્યો છે એમ?
હોવા હોવા, 2 રૂપિયા કર્યા છે તાણ મારા ચોકલેટ ખાવા માટે.
ના ના, હું વાત છે.
જોવો ના, જે દળવું હોય.
જે દળવું હોય. મારો બેટો એવી ઘંટી લાવ્યો છે.
હોવા, આમ હાથેથી.
હા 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 હા, ના ના, કશું વાંધો નહીં, કશું નહીં.
હા,
અલ્યા મારા આ ઈંટો ઉતરાય ઘર બનાવું છે.
અમાર હા હા,
હોવે, અને હવે તો આ રસ્તો બંધ.
હું ભાવ આવી?
આજે પડી મને 7-8 8 રૂપિયા કેવી કોક પડી હગા હતા એટલે
હગા તને ભાવ ચાલે ચાલ તો ઈટોનો ભાવ ખાશો છે પાછ.
ભાવ ચાલે સ, પણ મને હગા હતા તો વળી મેં આગળ પહેલાં એડવાન્સમાં આલે.
હા, લે બે ચાર ઘર સુધી ગામમાં કહી દઉં.
ના ના, બરોબર બરોબર, સારું કામ કર્યું છે.
હા,
અને માની છો કે ઘંટી કે ગોમમાં જબરી આવી છે, વાઘું લાવ્યો છે. અમારા દહીણો તો બધો દરેલો છે, પણ નરવો છું ના તો કોઈક ભેળાવું તો પડશે કે. હા, ભેળાવું નહીં પણ થોડું એરંડિયું કઢાવું છે. એક બખડી એંડા લઈને જવું છે, લે કે તેલ કાઢ ઢેલ, માથામાં ધોળા બાલ થઈ જશે. તે પેલું એરંડિયું અને ખોપરેલ બે ભેગું કરી નાખું ને તો મારા બાલ સીધા થઈ જાય. મને ઈંડા ભેરાવા જાય ને થોડું તેલ કઢાઈ આવું.
હા ભા, છેલ્લા થયા પૈસા કેવડો?
હા, 5 રૂપિયા જ ભાઈ.
બસ
તારે 5 રૂપિયા હું જરૂર છું. ધંધો પર આગળ ભાવ વધારવાના.
લ્યો 20 રૂપિયા છે છૂટા હાલો, 15 રૂપિયા પાછા હાલો.
શું તારી બીજીની બોનીસ માની ગયા. કાલની વાત તો અલગ હતી બધી.
હા તે પછી દળી હાલ જડો તાણ હો, પછી વળાઈ દો હો.
હા હા હા, રૂપિયા કમ્પ્લેટ દળાઈ ગયો ને.
હું લે હું જઉં હો બા. આવો સારું થયું તમારું. યા ત્યાં આટલું બધું દળી આલે તો લોટ ભેગો થયો.
આ ઘંટીના પડિયાનું સારું થઈ ગયું ભાઈ. અમારે તો સમજ્યા આવે. ધંધો જોમશે, રાગ રાગ જોમશે, બૂમે બૂમ પર આવશે.
હા, હાલો જબરું ખાધું છે.
લ્યા કરવા ભાઈ આવો હોય. ઘરાકી તો ફૂલ જોમી છે ભાઈ. બલ્યો ખરો, બલ્યો 4 રૂપિયા આલું.
હા, અરે બાપા, આટલું દળી, આટલું ભેડી કાઢો.
હું યાર મજાક કરો.
ચોખા છે, વેણી લાવ્યો.
હા,
ચોખ્ખું ચોખા છે, કમ્પ્લીટ વેણી લાવ્યો. નહીં કોકરી બોકરી નહીં, કોકરી બોકરી નહીં, કમ્પ્લીટ.
એ ઈંડા તો ના મજાકમાં તમે. અરે ધંધો કરવા દે, મજાક કરો યાર.
એટલે દળવાનું નહીં, આનું તેલ કાઢવાનું થઈ જાય. આ બાટલી પર ચાલો, તેલ કાઢીને આ બાટલી પર ચાલો. તે લે, આમ આમ તેલ કાઢી નાખો બધું સાહેબ.
એ દારૂ યા
હું દારૂ લ્યા, એટલે પીવાની નહીં, તારો બા તેલ ભરવા લાવ્યો તું યાર. ભેળ કાઢ
ના યાર, ઈંડા ના ભર્યા ભાઈ, મજાકમાં નતું ના ભર્યા યાર.
આમાં. હાલ તો પેલો છોકરો લઈને જો હું આપે યાર ભાઈ, હાલો હેડ.
એટલે ઘઉં યાર, ઘઉં.
ગાઉ મારે પણ મારા આના ભેળા વાસે તેલ કાઢ ને તું.
અલ્યા તેલ ઘર ઘંટીમાં તેલ ના નીકળે યાર આ.
કોઈ હું કોઈ અલ્યા કોઈ બોડું નહીં બોલું, પૈસા લાવ્યો છું.
અલ્યા પણ ઈંડા ના ભર્યો યાર, શી વાતો કરો ભાઈ તારી યાર.
એટલે બધું ભેળા યાર, હું યાર હું જાય યાર.
જાની યાર પછી તાને ખોટો યાર.
નાખજે, નાખ એક મુઠ્ઠી.
એટલે ઈંડા ના ભર્યો યાર, મગજમાં નીકળે ઊભો થાય થી નહીં નાખવાનું થપતી તું.
અલ્યા તું સપટી નાખજે.
હું કહું છું તું તારે મગજમારી કર્યા કે મારા મગજ ખરાબ ના કરી યાર. યાર મજાક મસ્કરી વારસ છે.
એટલે મસ્કરીની વાત નહીં, ભેજાલ કે થોડો સોટો તેલ.
અરે ઝાકી યાર યાર તું યાર જા.
હું જાય યાર, યાર પૈસા આલું છું, મફત નહીં હું કહું છું.
અલ્યા ઠેસરમાં ભૈરાવ યાર
અલ્યા ઠેસર મને મેં અસલ હાથેથી આમ સોખા સમ કર્યા.
ઊભો થઈ જાય જતો ઘેર યાર. આની યાર મારા પડ્યું બગડાઈ યાર, ઈંડા ભૈરા ના દોણા ભૈરો એમાંથી યાર.
હા, આખા ગોમનો ભેળિયાલું છે તે નહીં બગડતું.
મારી માની છો મારા જ ઘરમાં જતો રહ્યો તારે જ નહીં જાય એમને.
હમણાં હાર અડધું તેલ, સોટો તેલ તો કાઢ લે, અડધા અડધા.
હે ને ઘેરે મારે ખાવા ખાવું છે યાર, મારે ખાવું છે, મારે ખાવું છે. ઘેર ને.
મારી માની સગન આખા ગોમનો ભૈયા લીસી કન કશું નહીં, અને મારા વાયકન ખાઈ તું ખાલી સોટો માથામાં નાખવા તેલ કાઢ લે એ રંડિયું તે નહીં વાપરતા. મારી માની સગન એ બોર આયા બોર.
થોડું એક આવ્યું છે, ફરાર થઈ ગયો. બોલું ખાલી બનાવીએ તો આપણે તો કોઈ ચિંતા જેવું જ. હા, પડ્યું બેટું ઉપરનું પડ્યું છે કે રડતું રડતું છે, જતું જ નહીં રહ્યું. ઓ ટકા, આ 100% અને એરંડિયું કાઢેલું નહીં, તે રહ્યો ઉપરનું પડ્યું લઈને ફરાર થઈ ગયો છે. આ માણસો ધંધો કરવાની કોઈને જોજો, આ ધંધો કરવાની મચ્છો કરીને હું 15 રૂપિયા કમાણો હતો, એ મોએ શીખર આ 50 રૂપિયા 100 રૂપિયા પહેલું લઈને પેલો ફરાર થઈ ગયો છે. આનો ગામમાં ખરેખર ખોડી લો એરો છે ભાઈ. ના ના, મારી માની છોકરાને હવે એના ઘેર બેહીને જ દરવું છે ને પહેલું લઈ આવું જ છે, ગમે થાય. તમે જોયું કે ના જોયું? એને જ ચોર્યું છે ને પડ્યું. તમે આ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું જઈને આવું પાસે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.